Friends, welcome to Meaning in Gujarati channel. Develop. Develop શબ્દનો અર્થ વિકસવું, વિકસાવવું, સક્રિય થવું કે કરવું, પરિપક્વ કરવું કે થવું, ખીલવું, ખીલવવું, પ્રગતિ કરવી, વધારે પરિપૂર્ણ, મોટું કે વ્યવસ્થિત કરવું અથવા થવું, પ્લેટ કે ફિલ્મ પર ચિત્ર દેખાય તેની પ્રક્રિયા કરવી, જમીન ઉપર બાંધકામ કરવું અથવા તેનો પૂરતો ઉપયોગ કરવો કે પૂર્ણતાએ પહોંચવું કે પહોંચાડવું થાય છે. Develop શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Scientists have developed a vaccine against this disease. એટલે કે વૈજ્ઞાનિકોએ આ રોગ સામે એક રસી વિકસાવી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. This site is being developed for a cricket stadium. અર્થાત આ જગ્યા પર ક્રિકેટ સ્ટેડિયમનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.